નમસ્કાર ખેડૂત મિત્રો, હું આવી ગયો છું માતર તાલુકાના સંધાણા ગામમાં, જેમણે તમાકુની નર્સરી કરી છે એવા પ્રગતિશીલ ખેડૂતને આજે મુલાકાત મુલાકાત કરીએ અને એમને નર્સરી અંદર શું વાપર્યું અને શું પરિસ્થિતિ હતી એ એમના નામ સાથે અમને સાંભળીએ. શું છે તમારું નામ?
વિક્રમભાઈ જસભાઈ ગોયલ, ગામ સંધાણા.
બરાબર. તો તમે તમાકુની નર્સરી અને તમાકુ કેટલા વર્ષથી કરો છો પહેલા?
અમે તો ઘણા વર્ષોથી અમારી મેન ખેતી તમાકુ જ છે.
તમાકુ, બરાબર.
હમ.
તો અત્યારે હાલ તમારે નર્સરીને શું પરિસ્થિતિ હતી?
ગઈ છવ્વીસની સત્યાવીસ તારીખે જે વરસાદ પડ્યો તેની અંદર આ જે તમે જોઈ જુઓ છો બધા ચારા પાણીથી ટોટલ ઓલરેડી ભરાયા જ હતા.
બરોબર. બરાબર.
એકદમ નીકળ નીકળી જાય એવું પાણીની વ્યવસ્થા થઈ નહીં. બીજા દિવસ વરસાદ જેવો બંધ થયો એવો અમારા ભરતભાઈ નાગેશ્વરી એગ્રો ખરો રતા રધવાણા, ત્યાંનો અમે સંપર્ક કર્યો કે ભાઈ Bhoomicare તમારી જોડે છે?
બરોબર, હા, રજવાડ.
તો કે હાલ મારી જોડે Bhoomicare પડ્યું છે.
બરોબર.
તો હું તાત્કાલિક ત્યાંથી લાવી અને મેં લગભગ આટલામાં ત્રણ પંપ જાડા જેવા સ્પ્રે કરી દીધો.
બરોબર.
પછી પાછું મને થોડુંક રિકવરી આવી એટલે બીજે ત્રીજા દિવસ પાછું લઈ આવ્યો. એવી રીતે ત્રણ ત્રણ દિવસના આજે મારા ત્રણ સ્પ્રે થયા.
બરાબર.
તો તમે આનું રિઝલ્ટ તમે સાહેબ જોઈ શકો છો કે આ પરિસ્થિતિ બહુ ખરાબ હતી, પણ અત્યારે તમાકુ સરસ રિકવરી આવી ગઈ.
જોરદાર નર્સરી થઈ ગઈ Bhoomicare વાપરવાની, બરાબર.
હા, સરસ સરસ. હા, Bhoomicare વાપરાથી
છોડવા જે એ થઈ ગયા જવાની ગણતરી હતી એની જગ્યાએ બચી ગઈ તમારે, બરાબર.
બચી ગયા, બચી ગયા, બચી ગયા.
અને
ટોટલી આની આની હરેફમાં જે ધરુવાળિયા હતા ટોટલી અત્યારે નીકળી ગયા.
નીકળી ગયા, ખલાસ થઈ
પણ અમે જે આ તમારું Bhoomicare વાપર્યા પછી મને સારું રિઝલ્ટ મળ્યું.
સારું રિઝલ્ટ.
હા,
તો બીજા ખેડૂતોને તમારે શું કહેવાનું થાય છે?
બીજા ખેડૂતોને એક જ વિનંતી કે Bhoomicare એવું નહીં કે કોવારા માટે, પણ જમીનની ફળદ્રુપતા પણ વધારે છે અને સાથે સાથે બીજા ફર્ટિલાઇઝર જે અલગથી છોટવા પડે છે, આપણે છોટવા નહીં પડતાની અંદર માઇક્રોરાઇઝા છે, વિવિધ પ્રકારના બધું જ આવી જાય છે અંદર.
બરોબર, બધું જ આવી જાય. ખૂબ ખૂબ ધન્યવાદ ખેડૂત મિત્ર, જોરદાર એમને માહિતી આપી છે.
હમ
તો અચૂક સર્વ ખેડૂતોને નમ્ર અપીલ કે Bhoomicare અવશ્ય વાપરો. Thank you, ખૂબ ખૂબ આભાર.
હા, નમસ્કાર.